વલસાડના નંદાવલા હાઈવે પર R & Bના આસિસ્ટન્ટ એન્જિનિયરની કાર ટ્રકના પાછળ અથડાતા ચાલક અંદર ફસાયો. વલસાડના નંદાવલા નેશનલ હાઈવે પર સતત બીજા દિવસે અકસ્માત સર્જાયો હતો. વલસાડના દિવેદ ખાતે રહેતા અને સુરત કામરેજ ખાતે R & Bના આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા દિવેશ પટેલ પોતાની કાર નંબર જીજે એકવીસ C D four zero five one લઈને કામાર્થે ગાંધીનગર જવા નીકળ્યા હતા, જે દરમિયાન નંદાવલા નેશનલ હાઈવેના ત્રીજા ટ્રેક ઉપર આગળ ચાલી રહેલ ટ્રકમાં એકાએક ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જોકે ટ્રકના પાછળનો ગાર્ડ અને નંબર પ્લેટ કારમાં ફસાઈ ગઈ હતી. સમગ્ર ઘટનામાં કાર ચાલક દિવેશ પટેલને માથા તથા શરીરના ભાગે ઇજાઓ પહોંચતા કારમાં ફસાઈ ગયા હતા, જે દરમિયાન એકાએક પાછળથી આવી રહેલ અમદાવાદ ઝોન ફોરના એલસીબીના પોલીસ કર્મીઓ આરોપી લઈ અમદાવાદ જઈ રહ્યા હતા, જેમણે અકસ્માતની ઘટના જોઈ તાત્કાલિક ઇજાગ્રસ્ત દિવેશ પટેલની મદદે દોડી આવ્યા હતા અને એકસો આઠ એમ્બ્યુલન્સને ઘટનાની જાણ કરી હતી અને કારમાં ફસાયેલ ચાલકને બહાર કાઢવાનો પ્રયાસ કરતા તેના પગનો ભાગ બોનેટ સાથે ફસાઈ ગયો હતો, જેને હેમખેમ બહાર કાઢી પ્રથમ સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર હેઠળ વલસાડની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર બનાવમાં ઈજાગ્રસ્ત દિવેશ પટેલની કારમાંથી રોકડ રૂપિયા, સોનાની ચેન અને લેપટોપ સહિત કિંમતી ડોક્યુમેન્ટ અને ચીજવસ્તુઓ મળી આવી હતી, જે અમદાવાદ ઝોન ફોરના એલસીબી જવાનો એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારી અને જાગૃત નાગરિકને ખાતરી કરી આપ્યા બાદ અમદાવાદ જવા રવાના થયા હતા. આ સમગ્ર બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસની ટીમને થતાં ઘટના સ્થળે દોડી આવી ક્રેનની મદદથી કારને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કર્યો હતો. ઝોન ફોર એલસીબીની ટીમમાં સામેલ કોન્સ્ટેબલ ફુલદીપસિંહે ભૂતકાળમાં મેડિકલ આસિસ્ટન્ટ તરીકે તાલીમ લીધેલ હોય તાત્કાલિક અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને કારમાં સારવાર કરી રક્તસ્રાવ બંધ કર્યો હતો. સાથે આરોપી હોવા છતાં અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને જોઈ પોતાનું કાર્યક્ષેત્ર નહીં હોવા છતાં ઝોન ફોર એલસીબીની ટીમે માનવતાપૂર્ણ અને સરાહનીય કામગીરી કરતા લોકોએ તેમની કામગીરીને બિરદાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.